અને આ રામદેવજી મહારાજ બાપુ છે ને અત્યારે એક રામદેવજી ને એક હનુમાન અને એક મેલડી બાપુ હવે નાળિયેર માનો બપોર ભડાકો બોલાવે બોલો એવા જીવતા જાગતા બાપુ જો અત્યારે કોઈ દેવ હોય ને તો અત્યારે મને તો આ ત્રણ દેવ દેખાય છે રામદેવજી મહારાજ આ વાણી મેં કીધું ને કે હરભુજી ને હૈયે હરખ પાર ઘોડલા ચરણતા દીઠ્યા રામા પીર ને આ ક્યારે બનેલું એની તમને થોડીક વાત કરું અરભુજી રામદેવજી મહારાજના માસીએ ભાઈ થાય અને રામદેવજી બાપાને એમને મળવાનું વચન આપેલું કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં અને કુદરત ને કરવું જવાનો સમય થઈ ગયો એટલે રામદેવજી વિચાર કર્યો કે મારે આને મળવાનું રહી જાય છે મારે જવાનો સમય થઈ ગયો છે એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળું કર્યું એ કે આમને હું જરાક જાણ કરી દઉં કે આ પાછળથી કઈ કરે નહીં એટલે રામદેવજી પોતાના કુટુંબ ને ભેગા કરી અને વાત કરે છે કે ભાઈ મારો હવે સમય પૂરો થઈ ગયો છે મારી બધી તૈયારી કરો પણ હું તમને એક ભલામણ કરું છું કે મારો દેશ જયારે શાંત થઈ જાય ને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે કે પણ સમાધિની એપ ખોલવાની તમે વાત ન કરતા કોઈ પણ તમને દુનિયા ગમે એ ભરમાવે પણ મારી સમાધિને તમે હલાવવાની કોઈ કોશિશ ન કરતા એટલે બધા કુટુંબના કઈ વાંધો નહીં હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા આ વાત ઉડતી ઉડતી એમના માસિંદી દીકરા ભાઈ હરભુજીને કાને પડી અને હરભુજી આ વાતને માનતા નથી કે નહીં કોઈ દી બને જ નહીં રામદેવજી મને વચન આપીને ગયો છે ને તો સિદ્ધ પુરુષ છે એ બોલેલું બીજું બોલે જ નહીં મને કીધું છે હું તને મળ્યા સિવાય જાઈશ નહીં હું માનતો જ નથી બને જ નહીં કોઈ દી અરે કોકે કીધું પણ અમે ન્યા હતા અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર પણ હું એમ રહા ન પાડું હું ન્યા જાઉં અને ન્યા મને પાકું થાય ને પછી હું તમારી વાત આ પાડું બાકી હું એમ હા ન પાડું એ વાત ખોટી કારણ કે રામદેવજીને હું ઓળખું છું અને આ બહુ જયારે માણસો કેવા મના ને એટલે પછી અરભુજી ત્યાંથી ઘોડા ઉપર ચડી અને રણુજા આવવા માટે નીકળે છે અને રણુજાના સીમાડે બાપુ રામદેવજી બાપા ના ઘોડા ચરે છે રામદેવજી બેઠા છે ત્યાં બાપુ અરબુજી આ વાણી કે અરબુજી ને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના એમ નામ બાપુ જો ભજન બનતા હોત ને તો અત્યારે બુદ્ધિ તો આખી ખટારા ભરાય એટલી બધા છે એમ નો આવડે

એ બે જણા કહોબો પીધો અને પછી રામદેવજી કે છે હવે તમે ગામમાં જાવ હોય તો જાઓ મારે ત્યાં નથી આવવું એ રતન કટોરો ગેડીઓ અમલ ડાબલી ની બધું જે કઈ સમાધિ માં મૂક્યું હતું ને કારણ કે રામદેવજી બાપાની યુક્તિ હતી બધી હા અમે ભક્તિ કરતા હોય અમારી પ્રજા તો મારો નાસ્ત્રાસ વ્યવહિત કરે ને કે આ બીજા કરી જાય ને અમારી રહી જાય આ રામદેવજી બાપા નો આવડો મોટો ઇતિહાસ આખ્યાન તો તમે બધા જોતા હશો આખ્યાનમાં બાબુ રામદેવ ના પરિનાથ બાપુ એટલો નેતલદેવ નું કઈ છે રામદેવજી નું અડધું અંગ બાપુ ડાલીબાઈ કરી ગયા નેતલદે રહી ગયા અને આ બાપુ આપણું કાલ હવાર ની વાત પીપળી સવારામ બાપા અમારી ફરજા ભજન નો કરે પણ અવાડાના દાટા નો કાઢે એવી તો તું હેમિકા રાખજે ભજન જો બાપુ એમ બધા ને ઉતરી હોત ને અને આ એમ મળી જતી હોત ને

અને ગામમાં આવ્યો ને આખો શોકગ્રસ્ત ડાયરો બાપુ સોરે બેઠો છે અને બધા વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ વિયો ઘોડા ઉપર બેહીને આવે અને શરમ નહીં આવતી હોય અરબુજી બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો તો બજારમાંની ચોરે આવીને ઉભો રહ્યો અને કીધું કે શું આ બધા બેઠા છો એટલે બધા કે છે ભલામણા રામદેવજી બાપા સમાધિ થઈ ગયા ત્રણ દી થયા અરબુજી દાંત મીડિયા કાઢવા ઈ કે પણ રામદેવ મને અત્યારે સીમાડે મળ્યા ને કે તમે કયો છો સમાધિ લઈ લીધી ઈ કે શું આ ગામ આખું ગાંડું ને તું એક હાથો ઈ કે પણ આ જો રતન કટોર ના અમલ ને ડાબલી ના બધું મને અત્યારે રામદેવજી આપ્યો અને બાપુ શંકા જાગી આમ આપણે સમાધિ દઈને આવ્યા ને પછી કે વાંસ માસુ મારી નીકળી ગયા હાલો ખોદવી આપડા આજ આપણું લોહી પી ગયા છે આખી દુનિયામાં બાપુ ઇતિહાસ ખોલવા જ ખોલજો અને અહીંયા બાપુ સમાધિ ગયા અને બાપુ આમ તૈયારી ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ એ તમારી જાતના મેં તમને પેલા કીધું તું એ કે હવે તમારે અહીંયા કાયમ દુકાળ પડશે અને કાયમ માગી ખાજો હવે હું સૌરાષ્ટ્રમાં જાઉં છું બાપુ પેલું પીરાણું આપણું બાપુ ગેબીનાથ અને પાળિયાદ બાપુ અહીંયાથી આ વિયો આવ્યો વિચાર કરજો કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય કે રામદેવજી બાપા ના વાવટા નો ફરકતા હોય કે રામદેવજી બાપા નું મંડળ ન હોય એવું કોઈ ગામ ન હોય તમે આંટો તો મારી જુઓ કેટલી એની બાપુ સુવાસ કેટલી અને રાજસ્થાન માં બાપુ તમે જોવો ને જીઆવા ન હોય તો આંટો મારજો નકરી થોડી ઉડે વાતમાં કઈ છે નહીં